કે અનુભવો શું, આંગળીવાળી વાત કરી.
હમ હા, એટલે બહુ જોવા મળતું હોય છે.
આજ દિવસ સુધી રજૂઆતમાં જ્યારે પણ હું રજૂઆત કરવા કોઈ અધિકારીને ગયો છું તો જનરલી કોઈ પણ મુદ્દો હોય હું સીધો ક્યારેય નથી ગયો.
હમ હમ હમ
જે મુદ્દો છે એમાં અભ્યાસ કરવાનો, અભ્યાસ કર્યા પછી જ રજૂઆત કરવા જવાનું.
હમ બરોબર છે.
રજૂઆત કરતા સમયે ઘણા બધા અધિકારીઓની એક આદત છે, ખેડૂત છે તો આ ટોનથી વાત કરવાની, નહીં આમ છે આમ છે. એટલે આ આ જે આંગળી છે ને, એક સામે બેઠેલા માણસ પર તમે હાવી થવાની વાત છે.
હમ બરોબર.
એટલે સ્વાભાવિક છે કે ખેડૂતના દીકરા તરીકે કહીએ કે ભાઈ તમે તમારી ફરજ અદા કરો, ખુરશી ઉપર બેઠા, અમારી રજૂઆત છે, તમે શું કામ આવી થાવ છો?
તમે રજૂઆત કરો ઉપરથી આવી થઈ જાય. હમ હમ
તમારા બોડી લેંગ્વેજ જે છે એ તમને ડરાવવા હોય તો પણ બોડી લેંગ્વેજ કાફી છે.
હમ
આ આંગળી અધિકારીઓની કરવાની જે સિસ્ટમ છે ને, એ સામે આવેલા માણસને દબાવવાની સિસ્ટમ છે. અને મેં કહ્યું કે હું સાથે હોય અને અમારા ખેડૂતને કોઈ દબાવે તો એની આંગળી દસ વખત નીચે કરવાનું હું કહીશ.
હમ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી વાત ત્યાં જ અટકી રહે.
જો ઈરાદાપૂર્વક કરે છે, હા, ઈરાદાપૂર્વક આંગળી કરે છે તો.
હમ
બાકી જે કોઈ ઉંમરલાયક હોય છે અધિકારી અને ઈરાદાપૂર્વક નહીં પણ એની આદત છે, તમે એને રોકતા બી નથી, એ ઠીક છે કરે છે.
હમ હમ
પણ એક વખત એને કહ્યું હશે તો સાથે આવેલા ખેડૂતો જેને વિડીયો જોયો છે એને ખબર પડશે કે ભાઈ અધિકારી આપણા પર હાવી થાય છે, આ ન થવું જોઈએ. આજે અધિકારી રાજ ગુજરાતમાં ચાલે છે, હું તમે બધા જાણીએ છીએ, ધારાસભ્યોનું ગાંઠતા નથી, આવા ઘણા બધા રિપોર્ટો થયા છે.
હમ
અધિકારી ધારાસભ્યોનું ગાંઠતા નથી, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, પોલીસ સ્ટેશન હોય તો ભલે, બરાબર છે.
હમ
કેટલાય પોલીસ સ્ટેશન તો એવા છે કે અલગ રૂમ રાખવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે, ડીકે બાસુનું જજમેન્ટ છે કે ભાઈ આરોપીને તમે પકડીને પોલીસ સ્ટેશનમાં લાવ્યા પછી એ આરોપીને સતત સીસીટીવી કેમેરામાં રાખવાનો.
હમ હમ હમ
હવે કેટલાય પોલીસ સ્ટેશન તો એવા છે, ચોટીલાનું જ પોલીસ સ્ટેશન એવું છે કે અહીંયા અલગ રૂમ રાખવામાં આવ્યો છે આરોપીને મારવા માટે, સર્વિસ સ્ટેશન બનાવ્યું છે અલગ.
હમ સર્વિસ સ્ટેશન અલગ બનાવેલું. હા, આ પ્રકારે બોલતા હોય છે પોલીસ વાળા પોતે બોલતા.
હા બનાવ્યું છે, હું કહું છું ગુજરાત તકના માધ્યમથી કહું છું, અલગ સર્વિસ સ્ટેશન બહાર બનાવવામાં આવ્યું.
હા. હમ
વાત એ છે કે ત્યાં પકડાય છે એ કોણ પકડાય છે?
હમ હમ
અભણ લોકો પકડાય છે, જેની પાસે કાયદાકીય નોલેજ નથી એ માણસ પકડાય છે, બરાબર છે.
હમ
પણ એ બી કહીએ છીએ જ્યારે આવા લોકો બાયો ચડાવશે અને જ્યારે આવા લોકો અમારી પાસે આવશે, પોલીસ શું કરતી હોય છે કે એને ડરાવી દે, ધમકાવી દે કે ભાઈ તું કેસ કરીશ તો આમ કરશું, તું ફરિયાદ કરીશ તો આમ કરીશ, પરિવારને દબાવે, જ્ઞાતિના પાંચ આગેવાનને લાવીને પાછા માર્યા પછી સમજાવે અમારી ભૂલ થઈ ગઈ.
હમ હમ હમ
જે દિવસે અમારી પાસે આવા લોકો આવી ગયા ને તે દી અલગ સર્વિસ સ્ટેશન બન્યું છે ને એની શું હાલત થાય છે ને ક્યારે કોઈએ કલ્પના નહીં કરી હોય.
હમ બરોબર.
પોલીસે પણ કાયદો હાથમાં લેવાનો હોતો નથી, શા માટે લે છે ને પાછા દુનિયાને કાયદા શીખવાડે છે.
હમ હમ
મેં જોયા છે પાંચ લાખ રૂપિયાની ખંડણી કોઈએ માંગી હોય એને નહીં મારવાના, પોલીસ સાત લાખ માંગે છે. તો ખંડણીખોર ઓલાને ગણવો પોલીસને ગણવી?
હમ
બધા પોલીસ આવે છે એવું બી નથી હું કહેતો.
હમ.
પાછા એ જ પોલીસ અધિકારીઓને જ્યારે ગ્રેડ પેની લડાઈ હતી તો એ લડાઈ આમ આદમી પાર્ટી લડી છે.